જીષ્ણુ જાગો બેટા, જાગો. કેવું સરસ વાતાવરણ છે. આ પપૈયા મસ્ત છે જો. આ પપૈયા રોંઢે ખાજો. અમારો કોઈ વીડિયો ઉતારે છે, નાસિક વીડિયો ઉતરે છે આપણો. કાલ તને બ્લોકમાં મૂકવો છે. તારે કંઈ કેવું છે એમાં? બે શબ્દો કહેવાય જાંબુર વિશે? હે, આમ વ્યવસ્થિત આમ હાથ રાખ, આમ મસ્ત, બસ. ખાઈ લે, ખાઈ લે. હવે એ નથી. હવે આમ થાય, આમ મજબૂત માણસ થાય. રમતમાં, દોડમાં, કૂદમાં કરતા આવડે છે તને? હે બેટા?
નાસિક.
હે?
નાસિક. નાસિક.
ચોખ્ખું કહી દે ને, બોલતા નથી આવડતું.
એ મને નથી બોલતા આવડતું. મારે આવવું છે હો, હું જા- જાંબુર આવીશ નાસિક, જાંબુર આવીશ. મેં તને નાસ્તો કરાવ્યો, તું મને ચા પાજે. પાઈ કે નહીં પાય? બો
ડબ્બો નહીં, આપણે તગારા છે ને.
એ નકર ડબ્બામાં તીના પાડી નાખો ને પછી એમાં માંડવી નાખીને આ મૂકી દો. આ શું કરવું છે? સેવ આ હરગે છે લાકડા?
એવું પાડવાની.
લાકડા રાખ્યા હતા.
તો મને આ સેટ કરી દેજે હો જરા.
વાહ. પાંચ હારો.
મસ્ત ડાયો ડાયો છે.
ડાયો છે એકદમ. આવા છોકરા બહુ ઓછા છે તમારા સમાજમાં. જીષ્ણુ.
હાલો, એ બે બેસી જાવ, મજા આવશે. થાળી લઈ જા બેન, દઈ દઉં આને આને બેને તો દેવા દે. તુંય ખા ગરમ ગરમ, હું નથી ખાવા.
ખાવ ને, લે.
ક્યાં હવાની ખાશું?
ધુમાડો બધો માથે.
મમ્મી, ચૂલામાં મજા આવે કે ઘરે મજા આવે?
ચૂલે મજા આવે બેટા, બહુ ફટાફટ બને ચૂલે.
હા મમ્મી, આંટી જાય છે.
એ મેમુદા, આવજે પાછી.
આવજો.
કઈ આવે?
આવી જ સેવ બનાવવાની ને આવી મજા આવે. તમે ગમે અહીંયા ફરવા જાવ તો. ભાઈ, આ થઈ જાય પછી શેકીએ, બરાબર ને? ભાઈ, કેટલો રહ્યો લોટ તમારો?
હજી તો એ
આમાં કેટલા ડબરા ભરશો?
મારે વાર લાગશે હો પર.
એ કાંઈ વાંધો નહીં, તમે કર.
મઠિયા અને હજી મારે ઓલા મસાલા પૂરી કરવી છે, પછી શક્કરપારા કરવા છે.
બધું અહીંયા કરવું છે?
હા, વરસાદ ન આવે તો કાંઈ જ કરવું.
ઉકાભાઈ, થોડીક સેવ ગરમ ગરમ લ્યો. વિશ્વા, ઉકાભાઈ દે.
હા
અરે ગરમ ગરમ ખાવી પડે, ખાવાય ખવાય થોડીક.
હા.
ઉકાભાઈ, ડબ્બામાં છે ને ધીના છે, કોનો થોડીક વાર બે ધીના પાડવા હોય તો પાડી નાખો દાંતડીએ, સમજાણું? ઘાયા ઘા શેકાઈ જાય. થોડા થોડા ધીના પાડી.
હા, દાંતડી અણી.
હા બસ, અણીએથી દાંતડા મારી, એમાં પછી માંડવી નાખો ને એ ચૂલે ચડાવો, એ માંડવી શેકાય, ઓર મજા આવશે. વાહ વાહ, દોડવા નીકળી ન જાય એટલા કરો.
નો નીકળે.
હા બસ બસ, કરી નાખો છે એમાં વચ્ચે, એને પછી માંડવી શેકવાની મજા આવશે. ભર ચોમાસે બનાવી હો તમે સેવ અહીં ચૂલે. હે,
મંગાળો.
મંગારો કીરો, મંગારો કહેવાય ને, મંગારો એટલે પેલા ચૂલો.
મંગારો.
ચોમાસામાં કહીએ ને, બાપા કહેતા ચા બનાવવો ને મંગારો કરો, મંગારો મંગારો સળગાવો, મંગારો કરો એમ. મંગારો એટલે આ ચૂલો.
આ હતા ઓલા ડ્રમમાં.
આમાં તો હોય
કાગડાઓને નાખો થોડીક સેવ,
તેલ પાછું પાડી દે ને.
તેલી પાછું પડે ને, તડાતડી થાય, છાંટા આવશે એટલે.
કરે લઈ લ્યો ને, આવડું આ પ્લાસ્ટિક છે ને માથે રાખી દો જરા, આગળ હું ફટાફટ કરી નાખું.
હા,
કઈ
વરસાદ આવ્યો, પૂરું ઢાંકી રાખવું છે માથે.
હા,
અરે અમાર માંડવી તો શેકી નાખશું આગળ.
માંડવી છે કાંઈ?
આ કાલ બધી શક્યું કે આજ ચટણા ખાવા શીખ્યું?
આજ આજ બધી નહીં શેકાય તો કાંઈ નહીં, થોડીક શેકી નાખો, ખવાય. બે કોથળી શેકી નાખી. હા, બે કામ
અને ઓલા ચોપડામાં દીધો ને તોય નો પૂરા કરી
જો શું હમું અગ્નિ દેખાય? હે, અગ્નિ દેખાય સમજી.
વરસાદ આવશે. ભાઈ, હજી પોળું કરી નાખું વધારે.
તમે બે વહી જાઓ, અહીં છત્રી રાખજો મામા, એ પકડવાની જરૂર નથી, પકડવાની
ના, આવે આવી ગયો. ઉકાભાઈ, આમ આવો.
અરે નથી આવતું.
જરૂર નથી મામા.
આમથી પકડો જ ને ડબ્બો.
હે
આ શેકેલી માંડવી ખાવાની મજા આવે, મહેનત વાળી.
આમથી પકડાય.
આ જયશ્રી, હાણસી આપજે. ઓલા હોય ને ગોવાળું, એ આમ ચા બનાવી દે. આ તો તમારે પાસે લાકડા હુકેલા છે, ઓલા લાકડા કોરા હોય.
હા હા
વિઠ્ઠલભાઈ, ધ્યાન રાખજો ચૂલાનું તમે.
સારું છે, છોડી નાખી તે.
હા, નહીં તો તો ઝડપથી થાતું નથી.
થાકી ગયા મામા?
હે, થાકી જાય ને
એ થાકી ગયા તો કહેજો હો.
કવાય ખબર કાવું કવાય, હાથ ઉચારી એ કેવા થાકી.
તો
હા, નીચું રાખો ને કઈ નહીં, નીચું રાખો, કઈ જરૂર નથી.
હાલો, જોવો છે, આમાં કઈ વાંધો છે?
ઓલું કપડા હું
હાલો, આવી ગયો.
અમારે ઘડીકમાં દાયતી નથી પડતી.
એ ઉકા બાપુ, તમારે માથે રખાય. હા,
હવે અમારે કપડા તો બદલાવાના છે, થોડા પહેરીને જાય.
તાર મમ્મીને જોજે કેટલી વાર ઊભી રહી.
ઈ કે કેપેસિટી નથી. મેં કીધું જોઈએ હમણાં.
એ હવે ઊંચી જ નથી નાખી. લાવો છત્રી તમે.
હા, જો વરસાદ પડે છે, આમ જો નીચે થાય છે, સીધા છાંટા પડે ને ઓલા તેલમાં.
આ ઊંચું રાખો, ઊંચું રાખો તમારા માથા. હા,
જો ચાલુ થયો હો વરસાદ પાછો. આપણે છે ને ઉકાભાઈ, બે પતરા નાખીને અહીં ક્યાંક અને ઓલું કરી નાખવું, ચૂલો કરી નાખવો.
રસોડું કરી
આ બાજુ કરવું તો આ બાજુ, નકર ઓલો આપણે ચૂલો છે હે.
હા, એ કરી નાખો.
મને તો અહીંયા જ મજા આવે એવું છે ભલે,
પણ આપણે રસોડું અહીંથી દૂર થઈ જાય, બધું સારું ને બધું આ બારેથી લેવું પડે, ઓલું સહેલું પડે.
પણ ચોમાસા પૂરતું જ અહીંયા હોય ને, પછી તો મારે ખુલ્લામાં જ મજા આવે.
લે દે, વરસાદ લે, વરસાદ લે.
ઠીક હો ભાઈ.
તો વરસાદ મામા, છત્રી લઈ જાઓ તમે.
હા
વિઠ્ઠલભાઈ, પૂરી ખાવી કે થેપલા? હે પરેશ,
હે
હા,
તમારે બેને પૂરી ખાવી કે થેપલા?
મારે બહુ ઈચ્છા છે, મારે માંડવી ખાવી.
પૂરી કરી
પૂરી ખાવી પૂરી, થેપલા ખાવી થેપલા, બોલો.
જે તમે બનાવશો મારે બધું આવે. તમને હેલું પડે કરી નાખો.
નહીં, મને હેલું બે પડે, થેપલા હેલા પડે, પૂરી હેલા.
પૂરી તો બનાવવાની છે.
સ્પ્રિંગમાં ઘોરાય ને, સ્પ્રિંગમાં ઘોરાય. ક્યાં માણસ ક્યાં મૂકે?
અહીંયા પડી.
દેખાય ગઈ?
હા હા.
વહી જાઓ અંદર.
હવે લઈ લ્યો સમાજ, ચોપડીમાં ભરી લ્યો.
લઈ જાઓ.
અરે.
જીષ્ણુ, ખાવી માંડવી? માંડવી શેકાઈ ગઈ હે? ગરમ ગરમ ખાવી ચાલો.
મામા ઠરી જાય પછી નહીં મજા આવે.
હાલો હાલો હાલો.
આ સ્ટીલના
આ તેલ છે હોય ગરમ ગરમ, ધ્યાન રાખજો. ઉકાબા હાલો માંડવી ખાવા. વાહ, શેકી હો ભાઈ, માંડવી શેકી. એને હવે ઉકાભાઈ મૂકી દો અહીંયા. તમને કહું, ખાવા ભાઈ આવો, મજા આવશે. અરે માવો ખાધો હું, તમે હવે માવો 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 શું કરો છો ભાઈ?
ભરેલું તો છે કંઈક આમાં નાખ.
માંડવી ખાવ નહીં રે.
આ મમ્મી, આ આખો ડબલો જ છે.
મસ્ત ચૂલે માંડવી. ઓલા આ માંડવી મીઠી લાગે.
મોટું તો નાનું આપણે. એ
આ લાવતો એક ફોત ફોતરા નાખવાનું આપતો કઈ જશે.
ખાવ ખરાબ થઈ જાય.